કા કમા?
આય ભીમા આય.
કમા, ઘરમાં શું ધ્યાન કરે? કાંઈ સારું સારું ભેજું છે?
આ હેઠો બેસ, તને વાત કરું. એ ઘરમાં માયાનું માટલું મૂક્યું છે.
હે?
એ હા,
એ આટલે કેને કમલા, પછી તો ઘરની ઉપાધિ જ હોય ને.
એ વાત કર્યા જેવું નથી, બધું આમ રાખીને.
કોઠામાં તો કાંઈ ખાવાના કોઠાય નથી. હવે શું કરવું? ક્યાંક કામ ધંધો જડે ને તો ક્યાંક કામ ધંધે રહી જાવ, ખાવાનું તો કાંઈક થાય. લાય ગામમાં હાલ્યો જાવ. એની કોઈ જાવ કાંઈ ખબર નથી પડતી. લાય નામ હાલ્યો જાવ.
એ ભીમલા, તું ઘર ભેગો થા, મારે બહાર જવા જવું જશે.
હા તે હાલો. ટકા, એ ટકા,
બોલો ને ભીમા કાકા.
એ બોલવાનો દીકરો ક્યાં થયો છો? એ ભૂખ ભાંગે એવું છે, ભૂખ.
અરે ભીમા કાકા, એવી તો શું વાત છે કે આપણી ભૂખ ભાંગે?
એ મારી વાત સાંભળ, ઓલા કમલાના ઘરમાં માયાનું માટલું ભીરું છે.
હે?
એ હા,
એ કમલો થોડો ભીમા કાકા આપણને દઈ દીશે.
એ ટકારા, એ દઈ ન દે તો કાંઈ નહીં, આપણે લઈ તો એકી ને.
તો શું ભીમા કાકા ચોરી કરવી પડશે?
તમાર તો ખુલ્લું છે, લાય ટકા આગળ જાવ, 200 રૂપિયા ઉછીના લઈ આવું.
એ ટકા, એ ચોરી તો કરવાની છે એક જ દાણ, પૈસા આપણે પૈસાવાળા થઈ જઈશું.
મારા દીકરા, તમે હવાર હવારમાં હમાસાર હારા લાયા હો. બાકી
એ હવે વાતોના વડા નથી કરવા, નકે કમલો સંડાસ જઈને પાછો વ્યૂ આવશે.
ભીમા કાકા, ઈ વાત હાસી હો. આ મેકો હાવેણો અને હાલો.
એટલા શીશા વેચીને તો 200 રૂપિયા જ મળશે.
એ જાડી, એ જાડી,
હું છે બોલ ને ટપુડા?
એ જાડી, આ શીશા વીણે તારું ભેગું નહીં થાય, ભેગું નહીં થાય.
તો શું મારે ચોરી કરવી?
એ મંગુડી, વાત જાણે એમ છે, ચોરી બીજા કરશે ને આપણે તૈયાર માલ જ લેવાનો.
ટપુડા, હું કઈ સમજી નહીં.
એ જાડી, આ ઢોકળી ગુડા કોક સાંભળી જાય છે, અહીંયા કહું.
એ ભીમા કાકા, ઓલું માયાનું માટલું ક્યાં છે? એ ગધાડા આમ હાલ ને.
ભીમા કાકા, આ શું થાય છે?
એ ઉંદરડો બુંદરડો હશે, આમ હાલ ને.
એ ભીમા કાકા, ઓલો કમલો તાળું મારી ગયો છે, હવે શું કરશું?
એ રંભો લઈ આય. એ હાલ હાલ ને જલ્દી ગુડાને.
એ હાલ્યો ભીમા કાકા.
એ તોય. એ ટકારા, એ ઉતાવળ રાખ ને, તારો બાપો આવી જાય છે.
એ હા, ખુલી.
એ ટકારા, એ અહીંયા ક્યાં ઉદાસ, તારો બાપો કમલો આવશે હામો.
તો
એ આ વંડી ટક વંડી.
એ ટપુડા, ઓલા તારા હગલા બે અવરા ગયા.
તો જાડી વિચાર શું કરે? પહેલા હાટો આમ હાલ હાલ ઉતાવળી.
એ ભીમા કાકા, તમારા ઘીરે જાશું કે મારા ઘીરે?
એ ગધાડા, એ કઈના ઘીરે ન જવાય.
તો
એ ખરા વાળમાં હંગરી આવી એટલે કમલાને ખબર ન પડે, પછી રાતે જઈને કાઢી આવી.
ઈ વાત હાસી હો.
જાડી, એનું આજ માયાનું માટલું મૂકવું નથી હો.
ઓહો, આય.
એ ભીમા કાકા, હારું થયું કમલો ભાઈરો નહીં.
એ વાતું નથી કરવી, આમ ઉતાવળો ગુડા. એ ટકારા, આ માયાનો માટલાનો ખાડો કર એટલે આપણે માયાનું માટલું દાટી દઈએ.
એ હારું ભીમા કાકા. એ ભીમા કાકા, જલ્દી હવે માયાનું માટલું લાવો.
અરે હાલે જલ્દી દાટ.
એ ટપુડા, આપણે રૂપિયા વાળા થઈ જઈશું, રૂપિયા વાળા.
એ જાડી મૂંગી મેર, તારા બાપા સાંભળી જાય છે.
એ ભીમા કાકા, આ માયાનું માટલું આપણે રાતે કાઢી જાહું.
એ હવે હાલ. એ ટકારા, હું જવાનું છું કમલાને ઘીરે, નક્કી એને શક પડે.
કા
એ ટપુડા, હવે ઉતાવળો હાલ, ઉતાવળો. એ ટપુડા, જલ્દી કર જલ્દી.
જાડી, આ ઠેલી તો ખાલી છે.
હે, તો માયા ક્યાં ગઈ છે?
હા, શી ખબર.